માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે બે હજાર પચીસના વર્ષને વિકાસ વર્ષ તરીકે જાહેર કરીને ત્રીસ હજાર કરોડ જેટલું બજેટ આપ્યું, ત્યારે આઠ મહાનગરપાલિકાઓ નવી જાહેર કરી. એમાં અનેકવિધ વિકાસના કામો થઈ રહ્યા છે અને એમાં જ્યારે વાપી મહાનગરપાલિકાનો સમાવેશ થયો છે ત્યારે મ્યુનિસિપલ કમિશનર શ્રી યોગેશભાઈ ચૌધરીની આગેવાની હેઠળ જે એમનું કામ કરવાની પદ્ધતિ છે એના લીધે આ વિસ્તારમાં અનેક વિકાસના કામો ઝડપી ગતિએ આગળ વધી રહ્યા છે. પછી એ ડ્રેનેજનું હોય, રોડનું હોય કે મશીનરી ઇન્સ્ટોલ કરવાનું હોય, આ બધા કામો જે રીતે થઈ રહ્યા છે, આ વિસ્તારની પ્રજાને અનેક સેવાકીય લોકાર્પણ કરવામાં આવ્યા છે અને આજે લગભગ દસ કરોડના લોકાર્પણ અને બત્રીસ કરોડના નવા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આ બધા કામો ત્રણથી ચાર મહિનામાં સંપૂર્ણ થશે એવી પણ ખાતરી આપું.
ખાસ કરીને જે નવા જે ગામો જોડાય છે એનો ઝડપી અને બમણો વિકાસ થઈ રહ્યો છે.
જનરલી જ્યારે નવા કામો જોડવામાં આવે ત્યારે એનો વિકાસ પાછળથી થતો હોય છે, પરંતુ આપણે જેવી મહાનગરપાલિકા થઈ ત્યારથી જ આ દરેકે દરેક ગામોના વિકાસના કામો આપણે સાથે લઈ લીધા છે. એમાં સફાઈ હોય, સ્ટ્રીટ લાઇટ હોય કે પછી ડ્રેનેજના કે પાણીના કામો હોય, રસ્તાના કામો, આ બધા કામો દરેક વિસ્તારમાં થઈ રહ્યા છે.